તો બીજી તરફ પાલિકાની સેનિટેશન કમિટીના ચેરમેન સહિતના આગેવાનોએ આગ લાગી હતી તે ઝૂંપડપટ્ટીની મુલાકાત લીધી હતી અને સરકાર આ ગરીબોને થયેલા નુકસાનનું વળતર આપે તેવી માંગ કરી હતી.
પોરબંદરના છાયા નવાપરા વિસ્તારમાં ગઈકાલે એકાએક આગ ભભૂકી ઉઠતા છ ઝૂંપડા સળગીને ખાખ થયા હતા, જેમાં સંપૂર્ણ ઘરવખરી સળગી જતા અહીં રહેતા ગરીબ પરિવારોને ભારે નુકસાન થયું હતું. આ ઝૂંપડપટ્ટીની મુલાકાત છાયા પાલિકાના પૂર્વ પ્રમુખ ભોજાભાઈ ખૂટી, પાલિકા સેનિટેશન કમિટીના ચેરમેન લાખાભાઈ ખૂટી અને પાલિકાના જગદીશભાઈ ઢાંકી સહિતનાઓએ મુલાકાત લીધી હતી અને તેઓને થયેલ નુકસાન અંગે જાણકારી પણ મેળવી હતી.
આજ રોજ વોર્ડ નંબર તેરની અંદર છાયા વિસ્તારમાં દેવી પૂજક લોકો જ્યાં રહે છે એના ઝૂંપડામાં આગ લાગેલી ગઈકાલે, જેમાં આગમાં એ લોકોના ઘરવખરી સામગ્રી, પૈસા, રૂપિયા ઘણું અઢળક નુકસાન થયેલું હોય. તો આ બાબત સરકારશ્રી આનું સર્વે કરાવીને આને જે કંઈ એને મળવાપાત્ર છે, જે કંઈ નુકસાની મળવાપાત્ર છે એ મળવું જોઈએ ને આ લોકોને કાંઈ પણ તકલીફ થતી હોય આવતા દિવસોમાં તો એને એ સુવિધા પૂરી પાડવી જોઈએ, એવી અમારી માગણી છે સરકારશ્રીને.
ભોજાભાઈએ સરકાર સમક્ષ માંગ કરી છે કે આ ગરીબોને થયેલા નુકસાન અંગે સરકારે સર્વે કરાવવો જોઈએ અને તેઓને જે પણ વળતર મળવાપાત્ર હોય તે આપવું જોઈએ. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.